હા કે દીકુ? હા, ઉઠો ઉઠો, ઉઠી જાજો, પાંચ વાગી ગયા. પપ્પા ઉઠા કે નતું ઉઠા?
ના પાડે છે.
આ કોણ છે તો? આમ દીકો બોલ. મારો આમ મારો દીકો.
મેથીના પરોઠા.
હા, પરોઠા, ગરમા ગરમ મેથીના પરોઠા ખાવા, એ પાછા ચૂલાના, મોજે મોજ પડી ચાહે.
હમ ચૂલાના.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં, મજામાં હોય તો. તો આપણે ફાઇનલી પિયરથી ઘરે પાછા આવી ગયા છે, સાસરે આવી ગયા ગઈકાલના, એ તો તમને ખ્યાલ જ છે. તો બહુ ઝાઝા દિવસો આપણે પિયરમાં રોકાઈ આવ્યા, વીસક દિવસ થઈ ગયા, અઢાર વીસ દિવસ જેવું થઈ ગયું. તો ઝાઝા દિવસો રોકાઈ ગયા. હવે આમાંય કરણ આવી ગયા એટલે આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે. તો એ પપ્પા દીકરી છે ને હજી હુતા છે, એટલે અટાણે વાગી ગયા ચાર. આજ સવારથી વ્લોગ કન્ટિન્યુ નતો કર્યો, અટાણે સેટ વ્લોગ ચાલુ કર્યો છે આપણે. તો ચાર વાગી ગયા એટલે ચા પાણી બનાવીએ ને હવે કરણને ઉઠાડીએ. શિવને તો નથી ઉઠાડવી, એ તો હુતી સારી છે. આપણે કરણને હવે ઉઠાડીએ ને ચા પાણી બનાવીએ. ને આમાં હજી થંબનેલ બનાવવાનું બાકી છે, તો કરણને ફાઇનલી ઉઠાડીએ. જે આરામથી પપ્પા દીકરી હુતા ને આપણે ઘોડિયું પણ બારાબાર કાઢી નાખ્યું જ, કેમ કે આપણે શેટી હજી સામાન બધો ગઈકાલનો લઈ આવ્યા છે, એ મૂકવાનું બાકી છે. આખી શેટીમાં ભર્યો છે એટલે નીચે ગાદલું નાખી ને કરણ હુઈ ગયા ને પાહે ગોદડી પાથરી ને શિવાની હુઈ ગઈ, ઘોડિયું કાઢી નાખ્યું બારાબાન. એટલે શેટીએ જગ્યા નથી એટલે પપ્પા દીકરી બે નીચે હુઈ ગયા. તો ફાઇનલી આપણે કરણને ઉઠાડીએ, ચા પાણી બનાવીએ, પછી થંબનેલ બનાવે ને આપણે હવે સામાન મૂકવાનું છે તે સામાન મૂકીએ. હવે એ પપ્પા દીકરી હુતા હતા એટલે મારે સામાન મૂકવાનો મેળ ન આવે, એક તો નીચે હુતા છે એટલે, ને પાછું શું છે કે ખડખડ ખડખડ થાય કોથરિયું, એટલે મેં કીધું હવે શિવ ઉઠશે પછી મૂકશું. તો આપણે બીજું થોડું ઘણું કામ હોય પતાવીએ. મમ્મી ગયા છે કપડાં ધોવા. આજ સવારથી આપણે ક્યાંકથી આવીએ એટલે કામ હામટું હોય, એટલે પછી સવારથી વ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો. ને એક તો એટલા દિવસો આપણે મમ્મીને ઘરે રોકાઈ આવ્યા એટલે પછી મને તો બીજા દી આવી ને વ્લોગ જ ઉતારવાનું મન ન થાય, કેમ કે એટલા દિવસો ત્યાંથી રહીને આવ્યા હોય એટલે એને પણ ન ગમતું હોય, આપણે બે દી સેટિંગ થતા લાગે. ને એમાંય પાછી શિવાની નથી રહેતી, તો શિવાનીને ન આમ તો વાંધો આવ્યો કરણ છે ને, એટલે ભૂમિને ઘરે લઈ વૈયા ગયા હતા. ભૂમિ ભેગી જાતી નથી શિવાની, મોઢું આમ બગાડી જતી હતી, કેમ કે હમણાં મામા પાસે જ રમી છે ને એકદમ ને અહીંયા હરી ફેરી. એટલે પછી કરણને કીધું, મેં કીધું હું ઘરનું કામ પતાવું, તમે હું શિવાનીને ભૂમિને ઘરે આટો મારવી આવો. તો પછી આટો મારવા ગયા હતા ને સવારથી બપોર સુધી ઘરનું કામ પતાવ્યું. હવે આપણે સામાન મૂકવાનું કામકાજ કરવાનું છે, ઘડીક રહીને કરીએ. અમારે શિવું ઢીંગલું ઉઠી ગયું મોરથી. દીકુ તારા આમાં પડ્યા છે ઓલા ઢીંગલા, જો તાર ઘોડિયું મેં અહીં કાઢી નાખ્યું તું, તું નીચે હોઈ ગઈ હતી ને એટલે પછી ઘોડિયું કાઢી નાખ્યું તું દીકુ.
એ છે ને એરિયા એમાં જ છે, ઢીંગલા, ગલું નાનું નાનું બધા એમાં જ છે. હા, એમાં જ છે બધાય. હા, લઈ લે મારો દીકરો, જે જોતું હોય લઈ લે. હવે હું પપ્પાને ઉઠાડું, ઉઠાડું ને? હા બોલો, જય શ્રી કૃષ્ણ કરી દે પછી હું જાઉં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બસ હા, લઈ લે, તાર જોતું હોય એમાં જ લઈ લે. જેમાં બધાય છે તારા ઢીંગલા ને ગલિયાન. એકલા થઈ ગયા તાર શિવાની વગર, પછી રડતા તા ઈ. ઈ કે શિવું નથી રમાડતી મને, મૂકીને વહી ગઈ મામાને ઘરે, એટલે એ રડતા તા. દીકુ કેમ રડતા તા? હે તો હવે શિવાની તો ઉઠી ગઈ ને મારી પેલા જ કરણને ઉઠાડવા વહી ગઈ. હાલો શિવ ઉઠાડો પપ્પાને. કે કે ચા મૂકો મમ્મીએ. કે તો દીકુ કે કે મમ્મી ચા મૂકો, ઉઠો. હા કે દીકુ, હા ઉઠો ઉઠો. જો મારું નવું તું હું અટીને હુઈ ગયા. હાલો હાલો હાલો, ઉઠો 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 ઉઠો, એ ઉઠો. આપણે યુટ્યુબ ફેમિલી જો નિરાયતના હુતા છે. એ તમારે ક્રિકેટ રમવા જાવ ને? પાંચ વાગી ગયા, ઉઠો.
જાવું તો છે.
પાંચ વાગી ગયા, વાગ્યા ચાર, પણ હું કરણને કહું પાંચ. શિવું પપ્પાને ઉઠાડો ઉઠાડો ઉઠાડો. હું ચા મૂકવા જાઉં છું, ઉઠો.
હમ.
આપણા જીબીન સાહેબ ને બહુ નીંદર આવે છે. જોઈ લ્યો, જો જોઈ લ્યો, ઉઠો. કેતા શિવ ઉઠો. હા માનતા નથી, જોઈ લ્યો. આ છે ને આવા ધુહા મારા બે થી ત્રણ તમે ત્યાં હારી ગયા. આ વખતે તો મારે આ છેલ્લું જ રહ્યું. આ વખતે હું નહીં દઉં તમને, આ વખતે નહીં દઉં,
મારે જવાનું મારે.
લઈને જ જવાનું. આ છે ને આવા ત્રણ હતા, બે ને ત્રણ, ત્રણેય છે ને એક એક કરતા હારી ગયા. ન્યા જઈને તો અહીંથી ત્યાં જઈને એટલે મને એમ કે મને કે મારે કે લઈ જાવ, રસ્તામાં ટાઈટ લાગે તો. ને ત્યાંથી પાછા અહીં આવે ને તો અહીંયા હું કહું ને કે એકાદ અહીં લેતા આવજો, તમારે અહીંયા તેન તેન ને શું કરવા? તો કહે કે મને કે લબાચો થાય માને ઈ કે પછી આરસ થાય લઈ આવતા. એટલે એને આવે તો ટાઈટ ના લાગે, અહીંથી જાય ને તો અહીંયા એને ટાઈટ લાગે, એવું એનું કામકાજ છે. આ વખતે હું તમને લઈ જ નહીં જતો, આપી દો મારે હું હાલો
હમ.
હલો, મારે હું આપી દો. મારી મમ્મી આપ્યું મને,
એ મારું જ કહેવાય.
મારી મમ્મી આપ્યું છે મને. કા શિવું, આ તો મારે ને શિવું ને ઉઠવાનું છે નવું નવું. કા દીકરા કા મને ત્યાં લઈ જવા લો તો આપું તું લઈ જાઉં, મને લઈ જાઓ.
હમ. હમ.
જાવું ને શિવ ડેડિયાપાડા જાવું ને? હા બોલો, હા બોલો દીકો.
તો હાલો બહુ મસ્તી થઈ ગઈ ને હવે આપણે ફટાફટ ચા બનાવીએ. ઉઠી જાજો, પાંચ વાગી ગયા. એમાં સેલ થઈ રહ્યા દીકો. પપ્પાને કહે છે ગામમાં જાય તઈ. પપ્પાને કહે છે એમાં સેલ થઈ રહ્યા રેલગાડીમાં. પપ્પા ગામમાં જાય એટલે કહી ને સેલ લેતા આવજો. હું કઈ ઉઠા પપ્પા? ઉઠા કે નત ઉઠા?
ના પાડે છે.
આ કોણ છે તો? આમ જો પાછળ જો પેલા.
ના કેમ પાડે છે? ના ના કેમ પાડે છે?
એ દાદી એ ચોટી પકડી શિવની.
ના
એ
હું શિવ ખા હું છે કે
ચોકલેટ હાથમાં આવી ગઈ. ઉઠીને ખાઈ લીધું ચવાણું, સફરજનની શીર ખાઈ લીધી ને ચોકલેટ હાથમાં આવી ગઈ.
હમ
મમ્મી ચા પાણી પી લીધા?
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. કપડા ધોઈને આવી ને હવે મેં કીધું નિરાતે ચા પી લઈએ.
કપડા તો હામટા જ.
કપડા કપડા તો આજ ડબલ ડબલ બધા નાખ્યા તો જ હમાણા.
આય તો દોરી હમાણાય નહીં, એક
બપોર દેવી
તો એક તગારમાં નાખી એવી, ઓલી કર દંગડા માથે નાખી એવી.
તગારું તો આમ નાખીએ એવા ભરીને. ને હજી આપડા બે ના મમ્મી દીકરીને બાકી છે.
એ નવા તો હજી એમને જ મૂકી દીધા.
અમારે મારા શિવના ને મમ્મીના ત્રણેયના નવા બાકી છે. એક ભાવેશભાઈના ને કરણના નવા ધોયા, બાકી બધીના બીજા વધારાના હતા એ બધા ધોયા. હામટા કપડા હતા.
એમાં સીવુના ડબલ ડબલ હોય.
શિવના ડબલ ડબલ હોય. શિવ આજ સવાર મેળે નથી, આટાણ મેળે આવી ગઈ.
હા, હવે ધીરે ધીરે મેળા આવી જાય.
ધીરે ધીરે મેળે આવી જાય. મામા પાસે બહુ મસ્ત.
મેળે તો આવી જ ને.
કાયમ કઈ મામાને ઘેર તો ન હોય. મામાને ઘેર કેટલા દી?
હે શિવ, શિવ તારી વાતો કરે આમ જો. એ આમ જો દાદી ને
કાયમ કઈ મામો તો ન હોય.
હોય
હા
હવે તારો તો મેળે નહીં આવે, તું મોજ કર. ના, ત્રણ બે ત્રણ મહિના પછી તો
મેળ નહીં આવે.
હા,
શિવું ન્યા તારો મેળે નહીં આવે હવે.
હા
ક્યાંય છે
એ આવશે કે નહીં આવે? આમ તો જો.
મામી કહે કે જવા દ્યો. હે શું એમ કે હે?
એમ ન કે, એમ ન કે, ન કે ને. હે દક્ષા મામી એમ ન કે, ન કે. એ તો રમાડી છે શિવ. કેવી કાલ રમાડતી હતી ખોરામાં
હા, રમાડતી હતી, આમ ટચકા વગાડતી હતી.
રમાડતી. આજ કગર પાસ ગાલવા માત દેતી હતી. આપણે મોટા રમાડી એમ રમાડતી હતી.
ઈ એને ખબર પડે ઈ આમ બહુ સુખી ન કરે તરત આમ અડી ન લે આમ ફટાફટ, ઈ ધીમે ધીમે અડે આમ.
હમ
હા,
હા ખબર પડે.
શિવુને ખબર પડે ને તો
પાટા નથી ગોઠવવા, પપ્પાને કે છે સેલ લઈ આવે પછી પાટા ગોઠવીશું આપણે. ઢોલ વગાડો ટાણે કાકાના.
પૈસા ઉડાડીએ કે ના હમણાં ક્યાં તમે પૈસા ના કાઢતા હતા?
ઓય
પૈસા ઉડાડતા હતા.
ઢોલ ને મૂકી આવ્યા બધું.
રોગે મોગા ઢોલ થોડો વગાડે.
શિવ ઢોલ, શિવ ઢોલ વગાડતી હતી ને હું એને વળી પૈસા ઉડાડતી હતી. કરણની પાકીટ હાથમાં આવી ગઈ હતી. કરણની પાકીટ માંથી ભાઈ આજ તો રજા ને?
હો, હમણાં રજા હો.
હા હમણાં રજા હતી. તો કર્યા નાસ્તા પાણી કર્યા?
હો, નાસ્તો પાણી કરી લીધા હવે.
અડદિયો માંથી ફૂયો મોકલાયો હતો.
બે ખાઈ લીધા.
ખાતા ખાઈ લીધું.
હવે આપણે મમ્મી બનાવે ને.
કાલે બનાવીશું.
હમ એમાં એવું છે કે કાલે મમ્મીને ઘેરથી લઈ આવી હતી, નકર આજે જ મમ્મીનો પ્લાન હતો અડદિયાનો. ને મસાલો ને તો બધું મગાવી લીધું. કેટલા દી થયા?
હા, મેં પેલા મગાવી લીધું. મેં કીધું કરણ આવી છે ને તે મગાવી લીધું પેલા.
હમ
એટલે એ તારે સી જ જાવું
આ કરણ ને ભાવેશભાઈ એમ કહીશ કે ગામમાં જાવું ના.
તો સીવું તૈયાર થઈ ગઈ બે બૂટ લઈને.
તમે ક્યાં બૂટ લીધા? આપણે તો આમ ખેતરમાં જઈએ કા મમ્મી?
હા
ખેતરમાં જવાર હાલ વાઢી આવીએ આપણે. હા, હવે તો કા મમ્મી એક ગાય હાટું જ વાઢવાનું છે ને.
હા, હવે તો ગાય છે, ભેંસ દેવાઈ ગયા.
ભેંસ દેવાઈ ગઈ કા? ભેંસ દેવાઈ ગઈ. હવે બીજી લેવાની છે ને આપણે.
હા, હવે હમણાં આ દોવા દેશી વાંધો નથી, પછી વળી લેવું.
તો અટાણે ગાય ને નિરાણ પૂરો કરવાનો હોય હવે કા.
હા, ગાય ને વાસળું છે.
એવું કર્યું છે, બૂટ પહેરાવો એમ કે છે. પહેરાવો બૂટ,
જતા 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 જતા.
પહેરાવો બૂટ. અમારા બે ભાઈઓ નક્કી કરે છે કે ગામમાં ચક્કર મારી આવીએ આજે કરે છે તી.
હા.
બાકી તો કરણ આમ હોય, ભાવેશભાઈ આમ હોય, એટલે જવાનું હોય નહીં. આજ નેવરા છે તો ઘડીક ચક્કર મારી આવીએ કા. શિવ આપણે જઈએ ખેતરમાં. આવે બૂટ પહેર લે. કેનો દીકરો છે શિવ, પપ્પાનો કે મમ્મીનો? કેનો દીકરો છે? કે હાલ તું કેનો દીકરો છે એમ? તારો? મારો દીકરો નથી? શિવ એનો ને એનો દીકરો છે, મારો નથી? કેનો દીકરો બોલ? મારો. આમ મારો દીકરો. તો કરણ ને ભાવેશભાઈ બે ગયા છે ગામમાં કા? ગામમાં ગયા ને? પપ્પા ને કાકા બે વયા ગયા ગામમાં. શિવ ન લઈ ગયા. પછી શિવ પપ્પા ને કાકા આવશે એટલે કેમ ખીજા હે હવે? હા, ઈ નો લઈ ગયા તે આવે એટલે ખીજાવું હો આપણે. હા, હું શિવ બેટ દળ રમીએ. ક્યાં આપણો દડો? લઈ લે બેટ ને. હાલ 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 આપણે રમીએ. લ્યો માઇક કાઢી લીધું શિવાની, માઇક કાઢી લીધું છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયા પાછા ઘરે. તો ક્રિકેટ રમવાની આજ ફૂલ મોજ આવી ગઈ. હું ને ભાવેશભાઈ ભાવેશભાઈ ગયા હતા ક્રિકેટ રમવા. ઘણા ટાઈમ પછી ક્રિકેટ રમ્યા. તો તો ઘણા ટાઈમ પછી તમે ક્રિકેટ રમો ને તો ક્રિકેટ રમવાની મોજ તો આવે, પણ બીજે દિવસે ખબર પડે આપણા હાથને દુખે. જે ક્રિકેટ રમતા હશે ને એને ખબર ખબર હશે. તો બસ આજે મોજ આવી ગઈ ક્રિકેટ રમવાની. હમણાં થોડાક દી અહીં છે તો જાશું ક્યારેક ક્યારેક રમવા ક્રિકેટ. ને જો અત્યારે કિરણને કંઈક રસોડામાં પરોઠાને બનાવે, તો જો આ મસ્ત ઠંડીમાં પરોઠા ખાવાની અત્યારે સાંજે એવી મોજ આવે ને, એ પાછા સવારે તમે ચા ભેગા પરોઠા ખાવ ને એ તો અલગ નેક્સ્ટ લેવલ મોજ આવે. તો ચાલો જઈએ આપણે રસોડામાં.
બાકી અત્યારે કહેજો શિયાળામાં તમને પરોઠા ભાવે કે ના ભાવે? લગભગ તો આપણા ગુજરાતીઓને બધાને ભાવતા જ હોય પરોઠા. આવી ગયા રસોડામાં અને કિરણને મમ્મી જો પરોઠા કરે છે, એ શિવ બાજુમાં ફંદા કરે છે, કંઈ એની જમી તો લીધું ને.
મમ્મી મમ્મી વણતા જાય ને હું છોડાવતી જાઉં, ને બીજા ચૂલે તમારે પાણી ગરમ થાય છે.
હમ હા, રમવા ગયો તો કે હું રમવા ગયો તો એટલે હું કહું ચલો નાહી લઉં પછી.
આખો દિવસ મૂકીને અટાણ હાંજે ના આવું. લે આજ તો બહુ ટાઈટ નથી,
હમ ટાઈટ નથી પણ રમવા ગયો તો એટલે મને એમ થયું નાહી નાહી નાખું.
એટલે મેં સ્વેટર પહેર્યું પણ હું કહું કે ટાઈટ નથી.
પોતે તો સ્વેટર પહેરી લીધું ટાઈટ.
હા, એ વાત હશે.
હા,
કિરણ જો મા દીકરીએ સ્વેટર પહેરી લીધું. શિવ તારે શું કરવું દીકું?
એને લુખું દહીં ખાવું છે હવે શરદીની પછી બીક રહે એટલે લુખું દહીં
બે વખત તો ખાધું.
એવું છે એનું કામકાજ. પરોઠું નથી ખાવું ભેગું, નકરું દહીં જ ખાવું છે.
જોરદાર.
ને બેટરી લઈને એવા હાટું બેઠી કે જો લાઈટ આજે કયું વહી ગઈ હતી આગળી આવી તો બેટરી લઈને એવા હાટું બેઠી કે લાઈટ જાય તો એ બસ દાદીને અને મમ્મીને હેલ્પ કરે.
હા,
એટલે
તો હાલો શિવ, મારે તો જમવા બેહું, તારે બેહું હે?
તમે પપ્પા દીકરી હવે બેસી જાઓ ને તમારે પાણી થઈ ગયું છે, ખાઈને પછી નાઈ આવો.
ખાવા બેહું હે? હમ ખાઈને પછી નાહી નાખી થોડીક વાર પછી.
ગરમા ગરમ મેથીના પરોઠા.
હા, પરોઠા કયો કે થેપલા કયો.
હમ અરે અમુક થેપલા કહે, આપણે પરોઠા કહીએ, અમુક થેપલા કહે.
હા,
હા
હું રાજકોટ હતો ને તો ઘણા અહીંયા મેં તો પરોઠા કીધું પણ ઓલા બીજા આપ્યા હતા અહીંયા, એટલે ત્યાંથી મને ખબર છે કે આ થેપલા કે અમુક.
એટલે ઈ પરોઠા ત્રિકોણિયા હોય.
હા, મોટા મોટા હોય.
હા, મોટા મોટા હોય ત્રિકોણિયા.
હમ
હા દીકુ, તારે શું કરવું? એ ધીમે ધીમે નીંદરમાં આવે છે, બીજું કઈ નહીં.
હમ શિવ હાલો જમી લે, હાલો માં જમી લે હો હમણાં.
ટાટા બાય બાય કર દે તો, ટાટા બાય બાય કર દે.
ટાટા કરી દે,
તો ચાલો આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
ને હાલો ગરમા ગરમ મેથીના પરોઠા ખાવા, એ પાછા ચૂલાના, મોજે મોજ પડી જાહે.
હમ ચૂલાના.
ને હવે આપણે ફરીથી મળીએ નવા બ્લોગમાં. હર હર મહાદેવ.
મહાદેવ.